Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. સવારના લગભગ પોણા દસ થયા છે. તો હવે કચરા પોતું મારું બાકી છે અને પછી બપોરનું જે કામ હોય એ કરવાનું છે, એટલે કે જમવાનું બનાવવાનું છે. તો ચાલો હવે હું જાઉં છું વાડામાં. મરચાં પૂરા થઈ ગયા તો વાડામાંથી પહેલાં મરચાં તોડી આવું, પછી કચરા પોતું કરી દઉં. અને ચા નાસ્તો તો થઈ ગયો છે, એટલે હવે ખાલી કચરા પોતું બાકી છે અને જમવાનું બાકી છે. તો ચાલો ફટોફટ કરી દઉં. તો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. ગાઈસ, રસોડાનું મિશન મારું પૂરું થયું છે. હવે ઝાડુ લાવ્યા હતા, ફ્રૂટ સલાડ તો થોડું ખાઈ લીધું, પણ મને છે ને બહુ ભાવતું નહીં મીઠી વસ્તુ. આમ ઈચ્છા થાય તો લાવવા તો કહું, પણ પછી ભાવે ના ને તો પછી ફેંકવું પડે. તો ચાલો ફ્રીજમાં મૂકી રાખું. મિતિક્ષાને પણ નહીં ભાવતું, પણ મમ્મી ખાય તો મૂકી રાખું. પછી મારે પોતું મારવાનું છે હજુ તો. આખું મોઢું આખું મીઠું થઈ ગયું એવું લાગે છે એકદમ. તો ચાલો હવે પહેલાં મોઢું ધોઈ નાખું અને પછી કચરો વાળીને ઘર ચોખ્ખું કરી દઉં. બહુ જ ગંદુ દેખાય, ખબર નહીં ગઈકાલે છે ને બહાર કામ કરાય ને તો આખું ઘર અંદર ગંદુ થઈ ગયું, ખબર નહીં કેમ એવું થાય છે. તો ધૂળ એટલી ઉડી હશે ને ઘરમાં પણ કોઈ નહોતા, એટલે પછી ગંદુ થઈ ગયું. તો ચાલો, આસ્થા રાણી મારી ખબર નહીં આજે જલ્દી ઊંઘી ગઈ છે, કોણ જાણે હવે હમણાં જાગશે જ એવું લાગે, પણ ઝાડુ છે તો થોડી વાર રમાડશે. તો ચાલો પોતું મારું મરાઈ ગયું છે, હવે પંખા બધા બંધ કરી દઈએ. ચડ્યું છે.
તો જીજા લોકો છે ઉપર ચડ્યા હતા, બાજુમાં જ કામ ચાલે છે એટલે અડધો સામાન અહીં ઉપર, અડધો સામાન ત્યાં, એવું થઈ ગયું છે. એટલે જરૂર પડે તેમ તેમ લેવા આવે છે. તો પાણી આવ્યું છે તો હવે કંઈ કામ તો છે નહીં, વાસણ ને બધું થઈ જ ગયું છે, એટલે હવે પાછળ વાડામાં જવાડી દઉં. ઝાડવા આમ તો મરચીઓ બધી મરી જ ગઈ છે, પણ બે ત્રણ ચોરી રોપી છે તે લાગે છે, એટલે તેમાં વાળીને આવું હું. ટામેટા કેટલા પાક્યા તમને બતાવું. હજુ એકદમ જ બહુ જ બધા પાકી ગયા છે. તો વચ્ચે એવો ટાઈમ આવ્યો હતો ને કે ભાવતા જ નહોતા, પણ હવે પાછા જે નવા ટામેટા આવે છે ને એ સારા આવે છે પાછા. વચ્ચે બધા બિયાવાળા થઈ ગયા હતા, પણ હવે જેમ જેમ નવા ટામેટા લાગે ને તેમ તેમ હવે પાછું ભાવતું થઈ ગયું છે. તો વાડામાં મોટા ભાગની વસ્તુ હવે સુકાઈ ગઈ છે. કે બાજુ હા ચોરી તો એકદમ ભીની જ દેખાય છે, એટલે બીજા કશામાં મૂકી દઉં. મરચીઓ પણ બધી સુકાઈ ગઈ છે, તો હવે ચોરીની સિંગો દેખાય છે એક બે, તે તોડી લઉં. આટલી સિંગો થઈ છે તે તોડી લઉં. અને મમ્મી પપ્પા ગયા છે ખેતર, એટલે ખેતરથી પણ લઈ જ આવશે. થાય છે. તમારી લીંબોળી છે ને એકદમ હવે હરીભરી થઈ ગઈ છે, તો પાણી જવડાવું છું ને એટલે મસ્ત થાય છે. અને આવડા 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 લીંબુડા પણ બહુ બધા થયા છે, આટલા પણ થઈ ગયા છે. અને આ છે કડી લીમડાનું ઝાડ, જો મોટું દઈને થઈ ગયું છે, એટલે ઝાડ જ કહેવાય આને. તો નાનું હોય તો છોડ કહેવાય અને ઝાડ જ કહેવાય. તો મસ્ત પાનો પણ થઈ ગયા છે, પણ ખીચડીને કઢી બને ને તો જ પછી વપરાય છે, બીજામાં તો અમે નાખતા નહીં. તો અહીંયા ગાડી મૂકી દીધી છે મેં પાઇપ, પણ ખબર નહીં પાણી જતું રહ્યું લાગે. અને પપૈયા તો ખાલી તમને બતાવું, અહીંથી દેખાશે, ક્યાં ગયા નથી દેખાતા. ખાલી જોયા કરવાનું, કોઈ ખાતું જ છે નહીં. પપ્પા પાડે ખરા પણ ખાતા જ નહીં. તો પાણી જતું રહ્યું, ખાલી મહેનત કરી મેં તો.
કપડાં મારે ઘડી કરવાના છે, પણ થોડોક થાક ખાઈ લઉં ને પછી કરીશું. તો આયરું હટાવવાનું હતું, પણ ઝાડુ કહે કે આખું નવું જ બનાવવાનું છે, તારે તું હટાવજે બધું એવું કે, એટલે અત્યારે જેવું છે તેવું રહેવા દઈએ. કંઈ નહીં, હવે સારું તો નહીં લાગતું, પણ શું કરવાનું, આપણને બીજું ગમે, બીજાને બીજું ગમે, એવું થાય. હા, આવી છે બહુ બધી ચોરી, જો એકદમ મસ્ત ભાજી. ગુડલું નાઈને આવી ગયો છે. કે બાજુ? આ બાજુ જો, મારો ગુડલું કે બાજુ છે? મારો નાનો નાનો ઢીંગુડો, મારો નાનો નાનો ઢીંગુડો. હા, મમ્માને બચ્ચી ના કરે? મીઠી મીઠી બચ્ચી ના કરે? કરો ને યાર, મારી છોકરીને. આ કોનો ગુડકલો? ગુડકલો કોનો? તે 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 પાપાનો. જા તારે પાપા જોડે જા તારે. તો ગાઈસ, કેટલા આવી ગયા ખબર? રાતના પોણા આઠ થયા છે અને બપોર પછી કંઈ વિડીયો નહીં બનાવ્યો, કેમ કે આસ્થાની તબિયત છે ને ખબર નહીં શું થાય છે, પાછી બગડી ગઈ છે. આમ તો એને તાવ પણ વધારે નહીં, પણ ખબર નહીં રડિયા જ કરે છે. તો એને હોય કે મમ્મી જોડે જ હોય એવું હોય, એટલે પછી કંઈ બ્લોગ મેં નહીં બનાવ્યો બપોર પછી, લગભગ બપોર પછીનો જ નહીં બનાવ્યો. અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ મારા હસબન્ડ થોડી વાર ગામમાં ગયા છે, તો એ આવે તારે સાથે સાથે જમી એમ કરીને રાહ જોઉં. અને મમ્મી પપ્પાની મિતિક્ષા જમે છે, આસ્થા ઊંઘે છે, તો એ ઊંઘે તેટલી વાર હું જમી લેતી, પણ હજુ ઝાડુને હવે ફોન કરવો પડશે તો આવશે. મારા સાહેબનું કામ એવું જ હોય. તો ચાલો કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. હવે આગળ રાત તો પડી ગઈ, શું બ્લોગ બનાવવાની છે, કંઈ નહીં હવે. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારના છ વાગ્યા છે અને મિતિક્ષાને મેં રેડી કરી દીધી છે, તો એને ઊંઘ આવે જ ઊંઘ આવે જ કર્યા કરે છે આજે, તેમ છતાં મેં રેડી કરી દીધી છે. જય માતાજી.
જય માતાજી.
મને પણ ઊંઘ આવે છે એને એકલીને. તો બેગ પેક કરીને અમે બેઠા છે, પણ પપ્પા ગયા છે ખેતર પાણી ચાલુ કરવા, તો પપ્પા આવે ને પછી જશે તું. અને મમ્મી જાગી ગયા છે, બહાર કચરો વાળે છે. મેં વળી ઉકાળો મૂક્યો છે ગેસ પર, તો બની જાય તો એ પીને જશે, અને ના બને તો પછી એમ જ જવું પડશે. રોજે નહીં પીતી, આજે પહેલી વાર એને જોઈએ છે.
કાળું કૂતરું ને મસ્ત મસ્ત બિલ્લી હતી, લાલ લાલ લાલ, કેસરી, પછી કાળી.
ચાલ, પહેલાં માથું ઓળી દઉં. એટલામાં તો પાણી પણ મારું આવી જ જશે, એટલે પછી પાણી ભરવાનું ચાલુ કરીએ, વાસણ કપડાને પછી નાહવાનું.
બધું મૂકે છે. નહીં ને.
તો ચાલો ગાઈસ, રિક્ષા મારી જતી રહી છે અને પાણી પણ મારું આવી ગયું છે. હવે કામ ચાલુ કરીએ. તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.